અને હું આવી ગયો છું અત્યારે વાડીએ. તમે જોઈ શકો છો. હા, તો સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. ને આજે આપણે પાણી વારવાનું છે વાડીએ, કાલનું જે બાકી રહી ગયું છે. તો જો આપણે પાણી ચાલુ કરી દીધું છે, તમને બતાવું. તો જો મિત્રો, પાણી આપણે ચાલુ થઈ ગયું છે અને આજે આપણે કાલનું જે પાણી રહી ગયું હતું એ પાણી આપણે વારવાનું છે. જો અત્યારે સવારનો ખૂબસૂરત નજારો, મસ્ત જો સુરત દાદા કેટલા બધા આસમાને ચડી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સાડા નવ. તો ચાલો આપણે પાવડો લઈને આગળ વયા જાય, કારણ કે આપણે ત્યાં પાણી વારવાનું છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમારા સુધી પહોંચી જાય. તો આપણે આગળ જઈએ. જો આ છે આપણો આંબો અને આંબાનો અંદરનો નજારો જો. તો જો આપણે પાણી ચાલુ છે, પાણી ચાલુ થઈ ગયું છે. અને જો આ અમારું તળાવ, આ પક્ષીઓ અને કહેવાય કુંજડિયું, પહેલાં બહોળે બહોળી સંખ્યામાં આવતી, પરંતુ હવે ઓછી થઈ ગઈ છે. તો જો આપણો આ વાડીનો સવારનો નજારો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે અને ગામડાના આવા વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો જો તમારે બતાવું, આપણે પાણી ચાલુ છે અને આપણે વાવ્યું છે મેથી. આપણે જોઈ આવીએ નાખું ક્યાં લગીન પહોંચ્યું છે.
જો પાણીનું નાકું અહીં સુધી પહોંચી ગયું છે. અને જો ઓલું આપણું તળાવ, આ જેમાંથી પાણી આવે એ જ તળાવ. તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વીડિયો તમને ડેઈલી જોવા મળે. આપણે ડેઈલી લાઈવ હોય આવા ટાણે. અને તમે કયા ગામથી આ લાઈવ જોવશો તે લાઈવ કોમેન્ટ કરજો. તો હવે આપણે નાકું ભૂગવા આવી ગયું છે, તો આપણે કરી દઈએ નાકાને બંધ. જો પાણી ચાલુ છે અને ચંપલ આપણા પલળી ગયા છે, ગારાવારા થઈ ગયા, કારણ કે અત્યારમાં ઝાકર ને એવું બધું હોય એટલે. તો મિત્રો, આવું બધું ખૂબસૂરત નજારો અને ગામડાનું સુંદર જીવન, કાંઈ ઝંઝટ જ નહીં. આવું બધું આપણે ગામડે જોવા ચડે. આ અમારી વાડી છે જો, અને સામે ઓલું ડેમ. આ ડેમનું કોઈને નામ આવડતું હોય તો કોમેન્ટ કરી નાખો. હાલો, તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને ચાલો હવે આપણે ખાતર અને પાણી નાખવાનું છે, તો હવે વીડિયો આપણે આજ અહીંયા સુધી જ રાખીએ અને આજનો વીડિયો અહીં એન્ડ કરી નાખીએ આપણે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.